નમસ્કાર મિત્રો, શીલાઝ નોલેજ કોર્નરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોશું કે ગુજરાત રાજ્યમાં આંગણવાડી કાર્યકર અને તેડાગરની જગ્યાઓ 9800થી વધારે જગ્યાઓ ભરવાની છે અને મહિલાઓ માટે નોકરી કરવાની અમૂલ્ય તક છે, તો આ મોકો ચૂકતા નહીં. અમારો વિડીયો છે એ પૂરેપૂરો જોશો તો આપને આ વિડીયોની અંદર આંગણવાડી કાર્યકર અને તેડાગરની અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે, એ મુદત સુધીમાં અરજી કરવાની છે, તેમજ શૈક્ષણિક લાયકાત કેટલી છે, તેમજ અનુભવ કેવી રીતે લક્ષમાં લેવાનો છે, કેવી રીતે મેરિટ યાદી બનવાની છે અને જે સામાન્ય સૂચનાઓ છે એ અને કેટલા જિલ્લામાં કેટલી જગ્યાઓ ખાલી છે, સંભવિત અથવા તો ખાલી છે તે અંગેની તમામ માહિતી આપણને મળી રહેશે. જેથી મિત્રો, મારો વિડીયો લાઇક અને શેર પણ કરશો, તેમજ જો આપ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ છીએ આજનો વિડીયો. તો મિત્રો, મહિલાઓ માટે આ જગ્યા છે આંગણવાડી કાર્યકર અને તેડાગરની. ICDS યોજનામાં આંગણવાડી કેન્દ્રમાં એક આંગણવાડી કાર્યકરની જગ્યા હોય છે અને એક તેડાગરની જગ્યા હોય છે. આ મહિલા અને બાળકો વિશે કામ કરવાનું હોય છે અને આ જગ્યા ઉપર નિમણૂક માટે મેરિટ યાદી બનાવવામાં આવે છે. હવે તેની લઘુત્તમ શૈક્ષણિક લાયકાત જોઈએ તો આંગણવાડી કાર્યકર માટે ધોરણ 12 પાસ, એસએસસી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા પાસ કરી હોય અને પછી ગ્રેજ્યુએશન કર્યું હોય, પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું હોય તો એના બધા માર્ક્સ છે એ લક્ષમાં લેવામાં આવશે અને એ પ્રમાણે મેરિટ બનશે. અને જે મહિલાઓએ ધોરણ 10 પછી 2 વર્ષનો ડિપ્લોમા કોર્સ કર્યો હોય તો પણ એ 12 ધોરણની સમકક્ષ છે, તો એ વ્યક્તિ પણ, એ મહિલા પણ આમાં અરજી કરી શકશે. તેમજ આંગણવાડી તેડાગર છે તેની શૈક્ષણિક લાયકાત છે ધોરણ 10 એટલે એસએસસી પાસ છે. એસએસસી પાસ પછી 12 પાસ કર્યું હોય, ગ્રેજ્યુએશન કર્યું હોય અને પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું હોય તો પણ એ આમાં બતાવવાનું છે, આમાં દર્શાવવાનું છે અરજીમાં, જેથી મેરિટ યાદી બને તો જે વધારે એજ્યુકેશનમાં જેને વધારે માર્ક્સ હોય એ પ્રમાણે મેરિટ યાદી બનશે. તો મિત્રો, આ છે શૈક્ષણિક લાયકાત. હવે અરજી કરવાની મુદત છે. અરજી છે 8/8/2025થી 30/8/2025 સુધી ઓનલાઈન અરજી કરવાની છે, એટલે 30/8/2025ને રાત્રે 12 વાગ્યા સુધી તમે અરજી કરી શકશો. 12 વાગ્યા પછી તારીખ બદલી જાય છે, એટલે 30/8/2025 સુધી અરજી કરવાની છે. તો થોડું જલ્દી કરજો, કારણ કે સમય બહુ ઓછો છે.
અને કટ ઓફ ડેટ છે 30/8/2025 સુધીની રાખી છે. એટલે ઉંમરમાં અને અભ્યાસમાં પણ જે વ્યક્તિએ 30/8/2025 સુધીમાં 10 પાસ કરી લીધું હોય અથવા તો ગ્રેજ્યુએશન કે પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું હોય અને એની માર્કશીટ આવી ગઈ હોય તો એના માર્ક્સ ગણતરીમાં લેવાના છે. એ રીતે ઉંમરમાં પણ એવું છે, 18 વર્ષ પૂરા થતા હોય અને 18થી 33 વર્ષની લાયકાત છે, એટલે 33 વર્ષ છે એ 30/8/2025 સુધીમાં અથવા તો જાહેરાતની તારીખે 33 વર્ષની અંદર હોય, 33 વર્ષને એક મહિનો થશે તો એ નહીં ચાલે, એટલે 33 વર્ષ પૂરા થાય ત્યાં સુધીની ઉંમર મર્યાદા લાગુ પડશે. આમાં કોઈ અનામત નથી કે અનુસૂચિત જાતિ, જનજાતિ, બક્ષીપંચ કે નબળા વર્ગો માટે કોઈ અનામત નથી, બધા માટે ઉંમર મર્યાદા સરખી જ છે, કારણ કે આ માનદ કાર્યકરની જગ્યા છે અને માનદ મહેનતાણું મળે છે, એટલે અનામતની કોઈ જોગવાઈ નથી. હવે આવશે કે પગાર ધોરણ કેટલું છે. તો મિત્રો, આમાં માનદ વેતનના બદલે માનદ મહેનતાણું મળે છે. એટલે આંગણવાડી કાર્યકરને દર મહિને 10,000 રૂપિયા ફિક્સ અને પછી સરકાર, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર વખતો વખત વધારે તે મળવાપાત્ર થશે. અને આંગણવાડી તેડાગર છે તેને 5,500 રૂપિયા છે, એ પણ કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના નિયમ પ્રમાણે વખતો વખતના સુધારા મુજબ મળવાપાત્ર થાય છે. હવે સામાન્ય સૂચનાઓ છે એ લક્ષમાં લેવાની છે. તો હું સામાન્ય સૂચનાઓની વાત કરું તો હા, પહેલાં એક વાત કરી દઉં કે આપણા 8 છે અર્બન એરિયા છે, મહાનગરપાલિકા છે, કોર્પોરેશન એરિયા છે, એની અંદર પણ જગ્યાઓ ખાલી છે. તેમજ 33 જિલ્લાઓ છે, એટલે જિલ્લામાં જે ગ્રામ્ય લેવલે તાલુકાઓ છે, ગ્રામ્ય લેવલે જે ગામડાઓ છે તેમાં આંગણવાડી કાર્યકરની જગ્યાઓ ખાલી છે. એટલે આંગણવાડી કાર્યકરની 4228 જગ્યા છે અને આંગણવાડી તેડાગરની 5577 જગ્યાઓ છે, એટલે કુલ 9805 જગ્યાઓ ખાલી છે. એટલે સરસ મોકો છે, જો નોકરી મેળવવા માગતા હોય મહિલાઓ તેના માટે ખૂબ જ સરસ છે. હવે આ માટે ઓનલાઈન અરજી કરવાની છે. ઓનલાઈન અરજી કરવાનું પોર્ટલ છે EHRMS Gujarat portal છે, એની વેબસાઇટ છે ehrms.gujarat.gov.in. એની વેબસાઇટ છે, અહીં દર્શાવી છે. એટલે એની ઉપરથી તમે જે તમને જિલ્લો લાગુ પડતો હોય તેની ઉપર તમે એપ્લિકેશનનું ફોર્મ ભરી શકો છો. હવે નિયમો અને શરતો છે જે જાણવા ખૂબ જ તમારા માટે જરૂરી છે. તો એક તો જે ઉમેદવાર છે, જે મહિલા ઉમેદવાર અરજી કરે તે ભારતના નાગરિક હોવા જોઈએ.
હવે આ આંગણવાડી કેન્દ્ર છે, તમે તપાસ કરી લેજો કે તમારા ગામમાં કે તમારા શેરી વિસ્તારમાં કે નગરપાલિકા વિસ્તારમાં આંગણવાડી કેન્દ્ર કઈ જગ્યાએ આવેલું છે. એટલે એ જ વોર્ડના અને એ જ વિસ્તારના તમે રહેવાસી હોય એવું મામલતદારશ્રીનું એક પ્રમાણપત્ર તમારે જનસેવા કેન્દ્રમાંથી મેળવવાનું છે. આ હશે તો જ તમે જે તે આંગણવાડી કેન્દ્ર માટે તમે સિલેક્શન તમારું થશે, એટલે જે તે વિસ્તારના હોવા જોઈએ. હવે મામલતદારશ્રીનું પ્રમાણપત્ર છે એ જાહેરાત પ્રસિદ્ધ થાય ત્યાંથી 6 મહિનાની અંદરનું હોવું જોઈએ, 6 મહિનાથી મોડું ના હોવું જોઈએ. પછી અનામતની શ્રેણીમાં આવતા હોય તો આમાં કોઈ અનામત છે નહીં, પરંતુ આવતા હોય તો પછી એમણે એ સક્ષમ અધિકારીનું જે તે જાતિનું પ્રમાણપત્ર રજૂ કરવું જરૂરી છે. હવે વિધવા હોય તો સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર, એમાં મામલતદારશ્રી કે તાલુકા વિકાસ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર આવશે. હવે શૈક્ષણિક લાયકાત છે એના તમામ ડોક્યુમેન્ટ છે અપલોડ કરવાના છે. ધારો કે તમે ધોરણ 12 પાસ કર્યું હોય, પછી ગ્રેજ્યુએશન કર્યું હોય તો બધા વર્ષની માર્કશીટ તમારે અપલોડ કરવી પડશે. તેમજ પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું હશે તો એ પણ 2 વર્ષની માર્કશીટ રજૂ કરવી તમારે અપલોડ કરવી જોશે. જો આમાં તમે અપલોડ નહીં કર્યા હોય અને તમારી વિગત અધૂરી હશે તો તમારું ફોર્મ છે રદ થશે. હવે અરજદારે રજૂ કરેલી માહિતી અને પ્રમાણપત્રો સાચા છે એવું એક સ્વઘોષણાપત્ર આપવાનું છે, એ જે નિયત નમૂનામાં છે એ અરજદારે રજૂ કરવાનું છે. હવે કોઈ ઉમેદવાર હોય, ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય કે કોઈ કોર્ટ દ્વારા એમને દંડનીય સજા થઈ હોય અથવા તો કોઈ ફોજદારી ગુનો હોય તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. હવે દંડનીય કાર્યવાહીના ભાગરૂપે જો કોઈ વ્યક્તિ નોકરી કરતી હોય તો એમને નોકરીમાંથી બરતરફ કરવામાં આવ્યા હોય તો એવી વ્યક્તિ ફરીથી આ જગ્યા માટે અરજી કરી શકશે નહીં. હવે ઘણી વખત એવું બને છે કે આંગણવાડી કાર્યકરને તેડાગર, એક કેન્દ્રમાં એક આંગણવાડી કાર્યકર હોય છે અને તેડાગર એક હોય છે, તો ઘરની ને ઘરની વ્યક્તિ છે એક જ જગ્યા માટે અરજી કરી નહીં શકે. હવે ધારો કે આપણે અમદાવાદની વાત કરીએ તો આપણે જમાલપુરમાં આંગણવાડી કેન્દ્રની જગ્યા ખાલી છે, તો ત્યાં એક જ ઘરના આંગણવાડી કેન્દ્રમાં જમાલપુર વિસ્તારમાંથી વર્કર હેલ્પર એક જ કેન્દ્ર માટે અરજી કરી શકશે નહીં. એટલે પરિવારમાં જો સાસુ વહુ હોય, દેરાણી જેઠાણી હોય, બે બહેનો હોય કે નણંદ ભોજાઈ હોય તો એક જ ઘરની બે વ્યક્તિ એક જ જગ્યા માટે અરજી કરી શકશે નહીં. જો આવું જાણમાં આવશે તો એ અરજી રદ થશે.
હવે એવું છે કે અત્યારે આંગણવાડી તેડાગર તરીકે નોકરી કરતા હોય તો સરકારનો એક ઠરાવ છે, 25/11/2019નો ઠરાવ છે. એ જરાક વેબસાઇટ ઉપર તમે જઈને જોઈ લેજો. એમાં શું છે કે ધોરણ 12 પાસ હોય કે ગ્રેજ્યુએશન કરેલું હોય કે પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોય, અત્યારે તેડાગર તરીકે પસંદગી પામ્યા હોય કે નોકરી કરતા હોય, પરંતુ એ જે વિસ્તારમાં રહેતા હોય ત્યાં આંગણવાડી કાર્યકરની જગ્યાઓ ખાલી પડી હોય. જ્યારે નોકરીમાં રહ્યા હોય ત્યારે કાર્યકરની જગ્યા ખાલી ન હોય, પણ અત્યારે ખાલી પડી હોય તો એની ઉંમર અને અભ્યાસ છે એ ધ્યાનમાં લઈ અને એમને નોકરીમાં આંગણવાડી કાર્યકર તરીકે જે મેરિટ લિસ્ટ બનશે એમાં અગ્રતા આપવામાં આવશે. એટલે એનો તેડાગર તરીકેનો અનુભવ છે કાઉન્ટ કરવામાં આવશે. આ એની સૂચનાઓ છે, બરાબર છે. હવે આ સૂચનાઓ છે એ ધ્યાનથી તમારે વાંચવાની જરૂર છે અને વેબસાઇટ ઉપર આપેલી પણ છે. હવે દસ્તાવેજો છે એમાં તમારે એક જન્મ તારીખ છે એનો પુરાવો રજૂ કરવો પડશે, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા તો જન્મ તારીખનો દાખલો ઉંમરના પુરાવા માટે. સ્થાનિક રહેવાસીનો પુરાવો છે મામલતદારશ્રીની જનસેવા કેન્દ્રમાં થી લઈ અને મામલતદારશ્રી અથવા તો તાલુકા વિકાસ અધિકારીની સહીથી આપવાનો છે કે તમે આ વિસ્તારમાં જ રહ્યો છો. પછી શૈક્ષણિક લાયકાતની જે માર્કશીટ છે તમામ અપલોડ કરવાની છે. મોબાઈલ નંબર એક આપવાના છે. પછી જાતિનું પ્રમાણપત્ર છે, વિધવાનું પ્રમાણપત્ર છે કે સ્વઘોષણાપત્ર છે અને પાસપોર્ટ સાઇઝનો ફોટો. હવે આ રીતે અરજી કરવાની છે, એટલે ઘણી બધી જગ્યાઓ છે. અને હવે મેરિટ લિસ્ટ છે, એટલે ધોરણ તમે અરજી કરો ત્યારે એક જ આંગણવાડી કેન્દ્ર ઉપર 10 અરજી હોય કે 15 અરજી હોય તો જેની વધારે શૈક્ષણિક લાયકાત હશે એ રીતે મેરિટ લિસ્ટ બનશે. એટલે પહેલાં 10 પાસ, 12 પાસ, પછી ગ્રેજ્યુએશન, પછી પોસ્ટ ગ્રેજ્યુએશન, એ રીતે એના માર્ક ગણી અને એ રીતે એનું મેરિટ લિસ્ટ બનાવવામાં આવશે. એટલે મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે તમારી જે શૈક્ષણિક લાયકાત હોય એ તમામનો ઉલ્લેખ કરવો ખૂબ જ જરૂરી છે. ઘણાને એવું હોય કે વધારે લાયકાત બતાવશું તો અમારી અરજી રદ થશે, પણ એવું નથી. આ જગ્યા ઉપર કોઈ પણ જાતના ઇન્ટરવ્યૂ નથી. તમારા પ્રમાણપત્ર માટે તમારું જ્યારે મેરિટમાં નામ આવશે ત્યારે તમને પ્રમાણપત્ર ચકાસણી માટે બોલાવવામાં આવશે, ત્યારે તમારા ઓરિજિનલ પ્રમાણપત્ર છે એ તમારે રજૂ કરવા પડશે અને કોઈ પણ જાતનું ઇન્ટરવ્યૂ નથી. ઇન્ટરવ્યૂ વિના મેરિટ આધારિત પસંદગી થશે. મિત્રો, અહીં લિસ્ટ મૂકેલું છે. આપણે રાજ્યમાં 8 કોર્પોરેશન એરિયા છે અને 33 જિલ્લા છે. તો આ બધામાં આંગણવાડી કાર્યકર અને તેડાગરની જગ્યાઓ ખાલી છે. એટલે તમે અરજી કરો ત્યારે આ લિસ્ટ ખાસ ચેક કરી લેજો.
તો બહેનો માટે ખૂબ જ સરસ તક છે નોકરી મેળવવાની. તો વહેલી તકે અરજી કરી આપજો અને ઓનલાઈન અરજી કરવાની છે અને સાથે ડોક્યુમેન્ટ પણ અપલોડ કરવાના છે. હવે આપણે જોઈએ તો મિની આંગણવાડી કેન્દ્ર હોય છે, તો મિની આંગણવાડી કેન્દ્રમાં પણ પગારનું ધોરણ છે, માનદ વેતન છે 10,000 રૂપિયા છે. મિની આંગણવાડી કેન્દ્રમાં તેડાગરની જગ્યા નથી હોતી, એટલે આંગણવાડી કાર્યકરે જ કામ કરવું પડે છે. તેડાગરનું અને આંગણવાડી કેન્દ્રનું બંનેનું કામ પોતે જ કરવું પડે છે. હવે ઘણી જગ્યાએ કોઈ વિસ્તાર એવો હોય કે 200 કે 250ની જ વસ્તી હોય અને એરિયા છે એ મૂળ ગામથી દૂર હોય, પછી અર્બન હોય કે ગ્રામ્ય એરિયા હોય, તો આ બાળકો અને આ મહિલાઓ છે લાભથી વંચિત ના રહે એના માટે સરકારે મિની આંગણવાડી શરૂ કરી છે. બાળકોની સંખ્યા ભલે ઓછી હોય પણ એમને જે આંગણવાડીની જે સેવાઓ છે એ સેવાઓ બધી મળી રહે એના માટે સરકારે મિની આંગણવાડી ચાલુ કરી છે. તો મિત્રો, જલ્દી કરજો, 30/8 હવે નજીક આવી રહી છે અને આ નોકરી કરવા માટેની સરસ તક છે, તો આ મોકો જવા દેવા જેવો નથી. તો મિત્રો, મારો આજનો વિડીયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટ સેક્શનમાં જણાવશો, તેમજ જો આપ પાત્રતા ધરાવતા હોય તો જલ્દી અરજી કરી દેજો, ભૂલતા નહીં. તો નમસ્કાર મિત્રો, ફરી મળીશું નવા વિડીયો દ્વારા, ત્યાં સુધી રજા લઉં છું. આપ જો આ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેમાં વિડીયો લાઇક અને શેર પણ કરશો. નમસ્કાર.